અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી પાસે આવેલ વિક્રમ સારાભાઈ કોમ્યુનિટી સેન્ટર ખાતે વાહ સાયન્સ એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય અતિથિ તરીકે અમદાવાદ યુનિવર્સિટીના ડોક્ટર પંકજ જોશી અને જાણીતા પર્યાવરણવિદ કાર્તિક સારાભાઈ ઉપસ્થિત રહ્યા હતા. વિજ્ઞાન ક્ષેત્રે સંશોધન કરેલા પ્રોજેક્ટ્સની પસંદગી કરી તેમને એવોર્ડ એનાયત કરાયા હતા. વિક્રમ સારાભાઈ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓને વિજ્ઞાન ક્ષેત્રે રુચિ જાગે તે માટે અનેક વિવિધ કાર્યક્રમો યોજે છે, જેના ભાગરૂપે વાહ સામાજિક સંસ્થાના સહયોગથી આ વિજ્ઞાન સંશોધન એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ વધારતા 25 થાય આ વર્ષે અને ધીરે ધીરે 100 સુધી પહોંચે. એટલે આ કમ્યુનિટી સાયન્સ સેન્ટરનો આઈડિયા. હવે આની સાથે વાહ લોરિયટ્સ, સાયન્સ લોરિયટ્સ, કે જેને જે બાળકોએ ખૂબ સરસ કામ કર્યું છે કે ઇનોવેટિવ કામ કર્યું છે, એ લોકોને એવોર્ડ આપે છે. બે કેટેગરીમાં, એક તો સિનિયર અને જુનિયર, એ રીતે બે આપે છે.
આપણી બધાની નજર સામાન્ય રીતે સમૃદ્ધિ અને ક્રિએશન ઓફ વેલ્થ અને જીડીપી ને આ બધા ઉપર હોય છે, તો એ બધાના પાયામાં ખરેખર તો ક્રિએટિવ આઈડિયાઝને કેટલું એન્કરેજમેન્ટ મળ્યું, છેવટે પાયામાં આ વસ્તુ રહેલી છે. અને આપણો સમાજ આ વસ્તુને સમજે, આ વસ્તુની પ્રાયોરિટી જાણે, એ ખૂબ જરૂરી છે. અને એ દિશામાં આ એક ઉત્તમ અને પાયાનો એક પ્રયત્ન થયો છે.